ગરમીમાં કંઈક એવું બનાવવું હોય કે જે ઝટપટથી તૈયાર થઈ જાય, દરેકને ભાવે પણ ખરું અને વન પોટ મીલ હોય, તો આજે તમારી સાથે શેર કરવાની છું એવી જ રેસીપી. અવાજ પરથી જ તમને ખબર પડશે કે કેટલી ક્રિસ્પી આ બનીને તૈયાર થાય છે. તો આ છે bun dosa. ખીરું પલાળવાની ઝંઝટ વગર ઇન્સ્ટન્ટલી તમે એને તૈયાર કરી શકો છો. ખાવામાં ખૂબ જ સરસ લાગે છે. તમે એને ગરમ ગરમ ખાઓ કે પછી ઠંડા થયા પછી ખાઓ, એકદમ સરસ જાળીદાર બને છે અને ખાવામાં ખૂબ જ સરસ લાગે છે.
હેલો ફ્રેન્ડ્સ, હું છું હેતલ. kitchen kraftમાં તમારા બધાનું હાર્દિક સ્વાગત છે. તો ચલો આજની મજેદાર રેસીપી બનાવવાનું શરૂ કરીએ.
એકદમ સરસ ક્રિસ્પી એવા bun dosa બનાવવા માટે અત્યારે આપણે લીધી છે 1 કપ ભરીને સોજી. તો સોજી તમારી પાસે ઘરમાં જે પણ હોય ઝીણી મોટી લઈ શકો. તો મિક્સર જારની અંદર આપણે 1 કપ સોજી લઈ એની અંદર અડધો કપ ખાટું હોય એવું દહીં નાખવાનું છે. દહીં જો મોડું હોય તો ક્વોન્ટિટી વધારે લેવી, તો પોણાથી 1 કપ લઈ શકાય. અને સાથે આપણે અડધો કપ પાણી નાખીશું. તમે દહીંની ક્વોન્ટિટી વધારે લો તો પાણીની ક્વોન્ટિટી ઓછી કરી દેવાની. અને હવે આપણે મિક્સર જારમાં એને ગ્રાઇન્ડ કરી લેવાનું છે. દહીં આપણે જ્યારે એડ કરીએ ને આ રીતે ખાટું, ત્યારે આપણે જે પણ ઇન્સ્ટન્ટ વસ્તુ બનાવીએ ને એની અંદર ફર્મેન્ટેડ ટેસ્ટ આવશે. એટલે આપણે જે આથું લાવીને બનાવીએ ને એની અંદર જે ખટાશનો સ્વાદ આવે ને એવો સ્વાદ આવશે. તો ઢાંકીને 15થી 20 મિનિટ રહેવા દઈએ. સાથે એક ચટણી તૈયાર કરીએ. તો જનરલી આપણે જ્યારે કોથમીર લાવીએ ને તો એની જે દાંડી હોય એને ફેંકી દઈએ છીએ, પણ ઉનાળાની સિઝનમાં કોથમીર ખૂબ જ મોંઘી થઈ જાય ત્યારે તમે આ પ્રમાણે ચટણી તૈયાર કરી શકો. તો પાછળની દાંડીઓને એકદમ સરસ રીતે પાણીથી ધોઈ લેવાની છે અને સાથે આપણે લઈશું 2થી 3 નંગ મરચાં. હવે દાંડીને આપણે આ રીતે કટ કરી લેવાની છે. આ પ્રમાણે તમે ઉનાળાની અંદર કોથમીર વગર પણ આવી ચટણી તૈયાર કરી શકો. સાથે સાથે મેં સાઉથ ઇન્ડિયન ચટણીની રેસીપી પણ શેર કરી છે તમારી સાથે, 4 અલગ પ્રકારની, તો તમે એમાંથી પણ બનાવી શકો છો. તો કટ થઈ જાય એટલે મિક્સર જારમાં આપણે એને નાખી દઈશું. કોથમીરના પાન થોડા દાંડીમાં પાછળ હોય એટલે આપણે એક્સ્ટ્રા ઉપરથી કોથમીર ઉમેરવાની જરૂર નહીં પડે. સાથે મરચાં એડ કરી દઈશું અને એને પહેલાં જ આપણે વાટી લઈશું. તો પાણી નાખ્યા વગર આ રીતે ગ્રાઇન્ડ કરીશું અને પછી એની અંદર આપણે ડેસિકેટેડ કોકોનટ એટલે કે કોપરાનું છીણ ઉમેરવાનું છે. તો અત્યારે મેં લગભગ 1/3 કપ લીધું છે. મીઠું સ્વાદ મુજબ અને જરૂર મુજબ પાણી નાખી વાટી લેવાનું છે. તો બસ આ પ્રમાણેની થોડી ઘટ હોય એવી ચટણી આપણે તૈયાર કરીશું. તમને જો પતલી જોઈએ તો તમારે પાણીની ક્વોન્ટિટી વધારે નાખવાની. મેં લગભગ 1/4 કપ પાણી નાખ્યું છે આ ચટણીને પીસવામાં. તો ચટણી તૈયાર છે અને આપણું જે બેટર તૈયાર કર્યું હતું એ પણ અત્યારે 15થી 20 મિનિટ થઈ અને તૈયાર થઈ ગયું છે. તો તમે જોઈ શકશો કે કંઈક આવી રીતની કન્સિસ્ટન્સી મળશે. જો આ રીતે રેસ્ટ આપ્યા પછી બેટર બહુ વધારે પતલું થઈ જાય તો તમારે થોડી સોજી ઉમેરી થોડી વાર રહેવા દેવાનું અને જો એવું લાગે કે ઘટ્ટ થઈ ગયું છે તો થોડું પાણી એડ કરવાનું, પણ કન્સિસ્ટન્સી આ મુજબ રાખવાની. ચમચાની પાછળ આ રીતે કોટિંગ થઈ જવું જોઈએ. તો બસ આ રીતની પરફેક્ટ કન્સિસ્ટન્સી આપણી તૈયાર થઈ ગઈ છે. તો મીઠું ઉમેરી દઈએ સ્વાદ મુજબ. તો મેં 1 ટીસ્પૂન મીઠું આની અંદર નાખ્યું છે. ત્યારબાદ બારીક સમારેલા મરચાં ઉમેરીશું. તો 2 નંગ મેં લીલા મરચાં લીધા છે અને આ તીખાવાળા મરચાં છે. જો મોળા હોય તો ક્વોન્ટિટી વધારે લેવી. થોડું આપણે ગાજર એકદમ ઝીણું સમારીને નાખીશું. તો લગભગ 1/4 કપ લીધું છે. કેપ્સિકમ લીધું છે થોડું મેં. આમાં તમે તમારી ચોઈસ મુજબના દરેક શાકભાજી એડ કરી શકો છો. તમારે જો મકાઈ નાખવી હોય તો મકાઈને બાફીને પણ નાખી શકાય. મેં અત્યારે ફક્ત ગાજર કેપ્સિકમ નાખ્યા છે. થોડી બારીક સમારેલી કોથમીર ઉમેરી દેવાની છે અને મિક્સ કરીશું અને એની અંદર આપણે એક વઘાર કરીશું, જેના કારણે સ્વાદ ખૂબ જ સરસ આવશે. અને આ bun dosa તૈયાર કરવા માટે આપણને કોઈ તવાની બિલકુલ જરૂર નહીં પડે, કેમ કે આજે હું ઉપયોગમાં લઉં છું અગારો બ્રાન્ડનું હાર્ડ એનોડાઇઝ તડકા પેન. આ રીતનું વઘાર્યું તમને અગારો બ્રાન્ડનું મળી જશે. એનું જે હેન્ડલ છે એ ખૂબ જ સરસ સ્ટેનલેસ સ્ટીલ છે અને એનું 11 સેન્ટીમીટરનું ડાયામીટર છે. એના જે રિવેટ છે એ સ્ટેનલેસ સ્ટીલના છે, 3 mmની એની થિકનેસ છે અને એને યુઝ કરવામાં ખૂબ જ સરળ પડે એવું હેન્ડલ છે, જેને તમે આમ નીચે મૂકો તો સ્ટેન્ડ સાથે આવે છે. તો તમારે જો ખરીદવું હોય તો લિંક મેં તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપેલી છે. હવે વઘાર આપણે જે કરવાનો છે ને એના માટે આપણે 1 ટેબલ સ્પૂન જેટલું તેલ લઈશું અને એની અંદર આપણે લગભગ 1 ટીસ્પૂન ચણાની દાળ ઉમેરવાની છે. તમે આ વઘાર ઘીમાં પણ કરી શકો. ચણાની દાળ થોડી સંતળાઈ જાય પછી એની અંદર 1 ટીસ્પૂન આપણે અડદની દાળ નાખીશું. બંને દાળને આપણે તેલમાં બરાબર સાંતળવાની છે, કારણ કે દાળ છે એટલે સાંતળાતા સમય લાગશે. ત્યારબાદ એની અંદર 1 ટીસ્પૂન રાઈ અને હાફ ટીસ્પૂન આપણે જીરું ઉમેરવાનું છે. રાઈ જીરું બરાબર તતડે એટલે હિંગ નાખવાની છે. મિક્સ કરી અને એની અંદર આપણે લીમડાના પાન એડ કરીશું અને એકદમ ઝીણી સમારેલી ડુંગળી એડ કરવાની છે. તમે જો ડુંગળી ના ખાતા હો તો ડુંગળીને સ્કીપ કરી શકો, ડુંગળી નહીં નાખવાની તમારે. લીમડાના પાન હાથેથી તોડીને એની અંદર એડ કરવાના છે અને ડુંગળીને આપણે ફક્ત ગુલાબી કલરની થાય ત્યાં સુધી સાંતળવાની છે, એટલે કે થોડી એ નરમ થવી જોઈએ, બહુ વધારે ડાર્ક કલર આવે ત્યાં સુધી એને સાંતળવાની જરૂર નથી. તો 1થી 2 મિનિટ સ્લો ફ્લેમ પર આપણે એને આ રીતે ચલાવતા રહીશું તો ડુંગળી એકદમ સરસ ગુલાબી કલરની સંતળાઈ જશે. અને પછી આ જે તૈયાર કરેલો વઘાર છે ને એને આપણે જે ખીરું તૈયાર કર્યું છે એની અંદર એડ કરી દઈશું. આ વઘાર કરવાના કારણે સ્વાદ ખૂબ જ સરસ લાગે છે અને વઘારમાં આપણે તેલનો ઉપયોગ કરીએ છીએ એટલે જ્યારે ઠંડુ થયા પછી પણ તમે ખાઓ ને તો પણ એકદમ સરસ એ સોફ્ટ રહે છે, બિલકુલ જ ચવડ કે વાતડ નથી લાગતું. તો અત્યારે આપણું જે ખીરું છે તૈયાર થઈ ગયું છે. તો તમે બાળકોને લંચ બોક્સમાં આપવો હોય નાસ્તો તો એના માટે પણ તૈયાર કરી શકો, કારણ કે ગરમ તો સરસ લાગે જ છે પણ ઠંડા થયા પછી પણ આ bun dosa ખાવામાં ખૂબ જ સરસ લાગે છે. તો હવે આપણે આ ઇન્સ્ટન્ટ બનાવ્યા છે એટલે એની અંદર સરસ જાળી પડે એના માટે 1 ટીસ્પૂન એમાં ઈનો નાખીશું. ઈનોને એક્ટિવેટ કરવા થોડું પાણી નાખીશું અને બરાબર મિક્સ કરી લઈશું. ઈનો ના હોય તો તમે ખાવાનો સોડા નાખી શકો. તો 1 ટીસ્પૂન ખાવાનો સોડા અને એની ઉપર થોડું લીંબુ નાખવાનું, જેથી સોડા જલ્દીથી એક્ટિવેટ થાય. તો બસ આપણું જે બેટર છે અત્યારે તૈયાર થઈ ગયું છે અને આમાંથી લગભગ 5 નંગ જેટલા bun dosa તૈયાર થાય છે. તો એ વધારે ક્વોન્ટિટીમાં બનાવતા હોય તો થોડી થોડી ક્વોન્ટિટીમાં સોડા એડ કરવાનો, એક સામટો બધામાં સોડા નહીં નાખી દેવાનો. અત્યારે આપણે 4 કે 5 bun dosa તૈયાર કરવાના છે એટલે બધા ખીરામાં મેં સોડા નાખી દીધો છે. હવે જે આપણું tadka pan છે એની અંદર આપણે તેલ નાખીશું. પહેલી વાર છે એટલે તેલ નાખવું પડશે, પછી તમે તેલ નાખ્યા વગર પણ બનાવી શકો. આ નોનસ્ટિકની જેમ જ કામ કરે છે. બ્રશથી આપણે એને આ રીતે બધી જ બાજુ કવર કરી લઈશું, એટલે પહેલી વારનું છે એટલે બિલકુલ જ એ ચોંટે નહીં. એના માટે તમે જો હેલ્થ કોન્શિયસ હો તો તમારે તેલ ના નાખવું હોય અથવા ઓછું નાખવું હોય તો પણ તમે નાખી શકો. હવે એક ચમચો ભરીને એની અંદર ખીરું નાખીશું. સ્લો ફ્લેમ પર આ રીતે ઢાંકણ ઢાંકીને રહેવા દઈશું. તમે ડીશ પણ ઊંધી એની પર પાડી શકો. લગભગ 2 મિનિટ જેવું થાય સ્લો ફ્લેમ પર, પછી આપણે એને ચમચીની મદદથી પલટાવી લઈશું. એકદમ ઇઝીલી એ નીકળી આવશે. બીજી સાઈડ પણ ઢાંકી અને આપણે સ્લો ફ્લેમ પર રહેવા દઈશું 2 મિનિટ. તો બસ 4 મિનિટની અંદર તમારા bun dosa તૈયાર થઈ જશે. એકદમ સરસ ક્રિસ્પી એવા bun dosa ખાવામાં ખૂબ જ સરસ લાગે છે. હવે આમાં તમે ઘણું બધું વેરિએશન પણ કરી શકો. આની અંદર તમે ચીઝ પણ નાખી શકો તમને ગમતું હોય તો, અને વચ્ચે સ્ટફિંગ નાખીને પણ તૈયાર કરી શકો છો. તો આ પ્રમાણે આપણે બધા જ dosa જે છે તૈયાર કરી લેવાના છે. તમને અવાજ હું બતાડું તો અવાજ પરથી જ ખબર પડશે કે કેટલા સરસ ક્રિસ્પી આપણે dosa બનીને તૈયાર થયા છે. તો હવે જ્યારે તમારે ગરમીમાં બહુ વધારે ખાવાનું ન બનાવવું હોય અને વન પોટ મિલ બનાવવું હોય તો આ ઢોસાની રેસીપી ચોક્કસ ટ્રાય કરી શકાય એવી છે અને સાથે તમે કોઈ પણ પ્રકારની ચટણી તૈયાર કરી શકો છો. એકદમ સરસ જાળીદાર આપણા bun dosa બનીને સર્વિંગ માટે તૈયાર થઈ ગયા છે. તો ફ્રેન્ડ્સ, આજની રેસીપી તમને કેવી લાગી કમેન્ટમાં ચોક્કસ જણાવો. રેસીપી પસંદ આવી છે તો વિડીયોને લાઇક અને શેર જરૂર કરો અને આવી નવી નવી રેસીપી જોવા માટે જો kitchen kraft channel subscribe ના કરી હોય તો જરૂરથી કરો. તો ફરીથી મળીએ નવી રેસીપીની સાથે.